નમસ્તે આપ સર્વને. સાક્ષાત માતાજીના આશીર્વાદ રૂપ પાવન, પવિત્ર અને શુભ અવસર નૈરોબીના રૂડા આંગણે આવી રહ્યો છે. આવી રહ્યો છે અવસર માતાજીના રૂડા ગરબે ઝૂમવાનો અને આવી રહ્યો છે અવસર માતાજીના આશીર્વાદ મેળવવાનો. પૂજ્ય સર્વે કુળદેવીશ્રી તથા શ્રી વાછરાદાદા, શ્રી ક્ષેત્રપાલદાદા અને શ્રી રામાપીરજીની અસીમ કૃપા આપણા સર્વે પર ઉતરે તે માટે સમસ્ત ઈસ્ટ આફ્રિકામાં વસતા તમામ ભક્તજનોને પરિવાર સાથે પહેડીમાં પધારવા ભાવભર્યું આમંત્રણ છે. સમૂહ પહેડીના પાવન પ્રસંગો સંવત 2081, અષાઢ વદ 3, રવિવાર, તારીખ 13 જુલાઈ 2025ના રોજ ઓશવાળ સેન્ટર, નૈરોબી મુકામે આ રીતે રહેશે. સવારે 8થી 9 કલાકે ગણપતિ, સર્વ કુળદેવીશ્રીઓ તથા શ્રી વાછરાદાદા, શ્રી ક્ષેત્રપાલદાદા અને શ્રી રામાપીરની સ્થાપના અને પૂજા અભિષેક. સવારે 10થી બપોરના 1 કલાકે માતાજીના ભક્તિગીતો સાથે રાસ અને ગરબાની રમઝટ. સવારના 11:30થી બપોરના 2 કલાકે મહાપ્રસાદ જમણવાર. બપોરના 1:30 કલાકે મહાઆરતી. બપોરના 2:30થી 4:30 રાસ ગરબા અને દાંડિયાની રમઝટ અને સાંજે 4:30 કલાકે સમૂહ પહેડીની મહાઆરતી, જેનો લાભ તો અવશ્ય લઈને જ જજો. સાથે ખાસ નોંધ, જેમને પણ સવારે પૂજા વિધિમાં બેસવું હોય તે ખાસ સમૂહ પહેડી કમિટીનો સંપર્ક કરે. અને સમગ્ર દિવસ દરમિયાન દર્શનનો સમય સવારે 10 વાગ્યાથી સાંજના 4 વાગ્યા સુધી રહેશે, તો અચૂક પધારશો જ. તો આવજો, આપણે સૌ મળીને શ્રદ્ધા, ભક્તિ અને હર્ષોલ્લાસ સાથે આ પાવન સમૂહ પહેડી મહાપર્વમાં સહભાગી બનીએ. આભાર.